જય ભીમ, જય ભારત સાથીઓ. યુટ્યુબ ચેનલ Kishor Beradiya Officialની રસપ્રદ દુનિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્ઞાન, સર્જાત્મક અને પ્રેરણાથી ભરપૂર વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડવાનો હું સતત પ્રયાસ કરું છું. આપણી ચેનલ શૈક્ષણિક અને પ્રેરણાત્મક સામગ્રીનો ખજાનો છે. આ ચેનલ એજ્યુકેશન, જનરલ નોલેજ અને મોટિવેશનને લગતા ટોપિક પર વિડીયો બનાવવામાં આવે છે. તેમજ દરેકના માટે કંઈક ને કંઈક નવું શીખવાની પ્રેરણા મળે એના માટે આ ક્ષેત્રમાં અમારી ઉત્સુકતા અપાર છે. તમને સરળતાથી સમજાય એટલા માટે હું મારા બધા વિડીયો સરળ ભાષામાં બનાવવાના પ્રયત્નો કરું છું. તમારું નોલેજ, તમારો આત્મવિશ્વાસ અને તમારી કુશળતામાં વધારો થાય એટલા માટે મૂલ્યવાન માહિતીનો ભંડાર આપવાનો પ્રયત્ન કરું છું. આ ચેનલના માધ્યમથી જરૂરિયાતમંદ બધા લોકોને મદદરૂપ થવું એ જ મારો લક્ષ્ય છે. આજનો દિવસ એટલે કે 26મી જાન્યુઆરીનો દિવસ, જે દરેક ભારતીય નાગરિકના હૃદયમાં ખૂબ મહત્વ ધરાવે છે. 26મી જાન્યુઆરી, જેને પ્રજાસત્તાક દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે ભારતનું બંધારણ 1950માં અમલમાં આવ્યું હતું, તે એક નવા યુગના જન્મનું પ્રતીક અને લોકશાહી રાષ્ટ્ર બન્યું હતું. આજના દિવસે પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો ઉત્સાહ આપણી અંદર એક અલગ પ્રકારનો જોશ ભરી દે છે. દેશભરની શાળાઓ અને કોલેજોમાં વિદ્યાર્થીઓ ગર્વથી ધ્વજવંદન સમારોહમાં અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લે છે અને એકતાની ભાવનાને પ્રોત્સાહન આપે છે. વંદન છે આપણા દેશના વીર જવાનોને કે જેણે સ્વતંત્રતા સુરક્ષિત કરવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે. તેમનું બલિદાન આપણને એકતા, વિવિધતા અને સ્વતંત્રતાના મહત્વની યાદ અપાવે છે. અને વંદન છે એ મહાપુરુષોને કે જેણે આપણા દેશનું સંવિધાન લખ્યું છે. આપણે સદાય ઋણી રહીશું બાબા સાહેબ આંબેડકરના, કે જેણીએ સંવિધાનમાં અધિક મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. આ આપણે ક્યારેય ન ભૂલવું જોઈએ. આપણે ગર્વ હોવો જોઈએ કે આપણે એવા દેશમાં રહીએ છીએ કે જેનો એક સમૃદ્ધ ઇતિહાસ અને વારસો છે. તો આપ બધા ભારતવાસીઓને તેમજ અમારા તમામ દર્શક મિત્રોને YouTube channel Kishor Beradiya Official તરફથી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાએં. જય હિન્દ, જય ભારત મિત્રો.